નમસ્કાર દર્શક મિત્રો, Najar Halvadni સાથે હું છું ડોક્ટર ચતુર. ખાસ વાત કરીએ તો આપણે કહેવત છે જૂની, ન બોલવામાં નવ ગુણ અને બોલે એના બોર વેચાય. આ વાતને આજે આપણે સાહિત્યકારોના વિવાદ વચ્ચે લઈ જઈશું, કારણ કે આમ તો સાહિત્ય છે ને મિત્રો, એ લોક સાહિત્યને મેઘાણીજીએ ધરતીનું ધાવણ કીધું છે. અને લોક સાહિત્યકાર કે કોઈ પણ સાહિત્યકાર હોય, પછી શિષ્ટ સાહિત્ય હોય કે લોક સાહિત્ય હોય, પણ એની માન મર્યાદાઓ હોય છે. અને આ માન મર્યાદાઓ ભૂલી અને જાહેરમાં સોશિયલ મીડિયા થકી જે યુદ્ધો ચાલી રહ્યા છે ને, એને લઈને આપણે હકાદાન પાસે આવ્યા છીએ. હકાદાન, તમારી પાસે જે જોઈ રહ્યા છો આજની દ્રષ્ટિએ, ગઈકાલે તમારો રાતનો મેં વીડિયો જોયો અને સ્ટેજ ઉપરથી તમે બહુ સારી વાત કરી. આપણે છે ને એકબીજા અનેક એક સ્ટેજ છે ને એ પચરંગી લોકોનું, અઢારે આલમનું છે, અને એ બધા જ એમાં સમાજના લોકો હોય છે. તમે જ્યારે સ્ટેજ ઉપર જાઓ છો ને ત્યારે ઓડિયન્સમાં બધા સમાજના લોકો હોય છે અને એ સમાજને ઉપદેશ દેવાનું સ્ટેજ છે.
જી.
અને તમે જે ગઈકાલે મેં વિડીયોમાં જોયું ને તમારા ડાયરામાંથી, એમાંથી મને ખૂબ પ્રેરણા અને બધાને પ્રેરણા મળે એવી વાત છે. અને તે વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો, કારણ કે સ્ટેજની ગરિમા જાળવવા વિશે તમે કહ્યું એ બાબતે તમે શું કહો છો?
તમે પૂછ્યું કે ન બોલવામાં નવ ગુણ અને બોલે ના બોલ વેચાય, બે વસ્તુ જરૂરી છે. ન બોલવામાં નવ ગુણ એટલે વિવાદમાં તમે જ્યારે પડો, કલાકાર જ્યારે જીમ ભાવ બોલો તમે, એ કરતાં ન બોલવું સારું, એ નવ ગુણમાં આવે. અને બોલે ના બોલ વેચાય તો ઝઘડાને શાંત કરવો એટલા માટે હું બોલ્યો. કલાકારને શું ફરજ આવે છે, બોલે ના બોલ વેચાય એ આને કહેવાય. ક્યારે બોલવું ક્યારે ન બોલવું. પણ કલાકારથી કોઈ દિવસ સ્ટેજમાંથી વિવાદ કરવો નહીં. દુનિયા વિવાદ કરતી હોય ને એને બંધ કરવું એ મારું કામ છે.
સમજાવવું હોય તો
હા, કે વિવાદ બંધ કરવો. સમાજના ભાગલા પડતા હોય તો એને એક કરી દેવા, કુટુંબના ભાગલા પડતા હોય તેને એક કરી દેવા, ભાઈઓના ભાગલા પડતા હોય તેને એક કરી દેવા, આ કલાકારની ફરજ આવે છે. અમને અમારી જ ઓળખ ન હોય તો અમે કલાકાર છીએ ના. આટલા બધા પૈસા આપે છે સમાજ, અમને બોલાવે છે, ઇજ્જત આપે છે, પ્રેમ આપે છે, ભાવના આપે છે, લાગણી આપે છે, અને અમે એનો અવરો ઉપયોગ કરી યોગ્ય નથી. મેં બધા કલાકારને એક સાથે કીધું છે કે આપણે આપણી મર્યાદા આપણી ગરિમા તેથી જાળવવું પડશે. આપણે જીમ ફાવે નહીં બોલવાનું. શું બોલવું, સાહિત્ય શું છે આપણને ખબર નથી. સાહિત્ય તો જાણવા માટે ઘણી પેઢીઓ હોઈ જાય ત્યારે ખબર પડે. તો આપણી ફરજમાં આવે છે કે આપણે સમાજને કંઈક આપી, કંઈ હજી બધી આપી નહીં કે 10 વર્ષથી મને સાંભળ્યું સમાજમાં લઈ જ લીધું હોય, કંઈ આપ્યું નથી, તો આપવાની કોશિશ કરવી જોઈએ સમાજને.
હકાદાન, કોઈ પણ કલાકાર છે ને, રંગમંચ છે ને મિત્રો, એ મેં કહ્યું એમ ગરિમાવાળું સ્ટેજ છે અને સ્ટેજમાં જતા પહેલા જ બધા નમન કરતા હોય છે. આટલી એની પવિત્રતા છે સ્ટેજની, અને સ્ટેજની મર્યાદાઓ પણ છે કે મારે આ ન કરાય, મારે અહીંયાથી ન કરાય. જાહેર મંચને પણ મિત્રો નમન કરે છે. હમણાં જ એક ટીવી ઇન્ટરવ્યુમાં પણ જોયું અને એમને પણ વ્યવસ્થિત વાત કરી છે. અનેક ગરિમાઓ છે અને આ ગરિમાઓને આધારે પણ મિત્રો સંસ્કૃતિ આપણી ટકી રહી છે. કબા હવે આજે સંસ્કૃતિને ટકાવી કે ન ટકાવી એ આપણા સાહિત્યમાં આપણો વારસો છે. સંસ્કૃતિ જે છે વારસામાં મળે છે. સંસ્કૃતિમાં આમ કરવું જોઈએ, આ ટાઈમે આમ કરવું જોઈએ, એમ સ્ટેજ પ્રોગ્રામ છે એ આપણો સાંસ્કૃતિક વારસો છે. આમ તો સમાજમાં જે જીવન જીવાય છે ને જે તે સમયે જે જીવન જીવાણું છે ને એનું લોક સાહિત્યમાં પડઘો પડ્યો હોય છે, એટલે પ્રતિબિંબ જોવા મળે. જે સમાજમાં જીવાય એ લોકો વચ્ચે આવે ને લોકો વચ્ચે બોલાય, અથવા તો એવી ખુમારીની વાતો હોય, એવી ધાર્મિકતાની વાતો હોય, એવા આપણા ગીતો હોય, પ્રાચીન ગીતો હોય, પ્રાચીન પ્રભાતિયા હોય, ભજનો હોય, આપણી પ્રાચીન સંસ્કૃતિને જે જોવી હોય ને એટલે આપણે સ્ટેજ ઉપર જોઈએ છે. આજ સુધી ઘણા બધા કલાકારો આજે પણ વંદનીય, એમાંય આપણા સ્વર્ગસ્થ કલાકારોના નામ તો હું કદાચ લઈ પણ ન શકું એવા કલાકારો છે, એને હું ન્યાય પણ ન આપી શકું, પરંતુ આજે પણ ભીખુદાન જેવા સાહિત્યકારો જ્યારે સ્ટેજ ઉપર બેસે ને ત્યારે આપણને એમ થાય કે એક સંસ્કૃતિનો ચિતાર એમાં દેખાય. કદાચ અત્યારના સમયમાં જે વિવાદ ઊભો થયો છે અને સ્ટેજ ઉપર એ લોકોને કેટલું આમ માનસિક ઓલું થતું હશે, આમ માઇન્ડમાં વિચાર,
જૂના કલાકાર જે હાલમાં જીવિત છે એને બહુ દુઃખ થતું હોય છે કે અમે ક્યાં સ્ટેજને લાવીને મૂક્યું હતું ને આ લોકો સ્ટેજને ક્યાં લઈ ગયા. જૂના કલાકાર નથી ગમતું આ અત્યારના કલાકાર બોલતા હોય તો, કારણ કે વાણીમાં વિવેક નથી, એકબીજાનું માન નથી. સિનિયર કલાકાર હોય એને પહેલાં હજી હમણાં આવ્યો એને બેસી જવાનું ન ચાલે. મને યાદ છે નાન બાપુ જ્યારે ભજન ગાતા ને લક્ષ્મણ ભરત આવતા કહેતા કે હવે લક્ષ્મણ તું એક બે વાણી કર. લક્ષ્મણ બાપુ એક જ ભજન ગાતા, મર્યાદા કે આપણે બે ભજન ન ગવાય.
મર્યાદા.
હવે એવું નથી કલાક કલાક ચોટી પણ બબે કલાક અહીંયા કેટલા કલાક બેઠું ધ્યાન નહીં આપવાનું અને કંઈક દેખાડી દેવું છે. આ દેખાડવાની વસ્તુ નથી, આ લોકોને સમજાવવાની વસ્તુ છે. થોડું બોલો પણ સારું બોલો.
હવે ઈર્ષાનો આમ વધી ગયો પ્રવાહ એવું મેં જોયું.
ઈર્ષા તો પહેલાંથી હતી જ, તે દેખાતી હતી.
ઓકે
હવે જાહેર સ્ટેજમાંથી લાવવા માંડ્યા અમે ઈર્ષા એવું. ઝઘડા બગડા તમારે રોજ થતા હોય છે કલાકારોને, પણ સ્ટેજની પાછળની વાત છે, પર્સનલ લાઈફ છે, સ્ટેજમાંથી લવાય નહીં. પણ હવે લાવવા માંડ્યા છે. સમાજમાં મોટો પ્રતિઘાત પડે છે, સમાજ નોખો પડતો એવું લાગે છે. પણ સમાજને પણ હવે સમજવાની જરૂર છે કે આ આવા બકવાસ તો કલાકાર ક્યાં રાખીએ, એમાં આપણે ધ્યાન ન અપાય. અને હું ના પાડું સમાજને, હરેક સમાજને કલાકારમાં ધ્યાન બહુ ન આપતા કે ઝઘડો કરતા હોય તો, કારણ કે હમણાં ભેગા થઈ જાય છે, તમને પછી ખૂબ દુઃખ લાગશે. મને અનુભવ છે કલાકારોના, બોલે છે કંઈ અમે કલાકારો ને કરી છે કંઈ, અમે જેટલું સ્ટેજમાંથી બોલે છીએ એટલું જો અમે અંદર ઉતારે ને અમારી, અમે કંઈ બોલવું જ ન પડે, અમે અહીંયા પહોંચી જઈએ. બોલવાની ભાષામાં અલગ હોય છે, ચાલવાની ભાષા અલગ હોય છે, લોકો સમક્ષ આવી ત્યારે અલગ હોય છે, ઘરે અલગ હોય છે. 4-5 તો મારા પાત્ર છે, એક જ પાત્રનો કલાકાર હોવો જોઈએ. ઘરમાં છે બહાર હોવો જોઈએ, બહાર છે ઘરમાં હોવો જોઈએ.
ઓકે, જે છે એ જ હોવું જોઈએ બધે.
હા હા,
પછી એ તમને સ્ટેજ ઉપર હોય તો ભલે, પરિવારમાં હોય તો ભલે, સમાજ વચ્ચે હોય તો ભલે, જે ગામમાં હોય તો ભલે, અને તમારા ઘરે હોય તો ભલે. વાહ હકાભા, કારણ કે આ વાત મિત્રો કડવી છે પણ ઉતારવી અઘરી છે, અને સત્ય હંમેશા હે ને થોડું ઘણું કડવું લાગતું હોય છે. પરંતુ આપણે હકાભા સોશિયલ મીડિયા થકી કાલે કેવું હતું મિત્રો, જે તે યુદ્ધો આપણે ઇતિહાસમાં જોઈએ ને તો એકબીજા સામસામા યુદ્ધો થતા હતા. હવે સોશિયલ મીડિયામાં થઈ ગયું છે, એક વિડીયો બનાવે, બીજો વિડીયો જવાબ આપે. આપણે કોઈની ટીકા ટિપ્પણી માટે નથી બેઠા, હજુ હું કહી દઉં, પણ એ વિડીયો રૂપી જવાબ આપવો એ યોગ્ય નથી. એટલે મારે કહેવું પડે કે સાહિત્યની ગરિમા છે ને એ બધાની ગરિમા ખોરવાય છે. પછી નાનો કલાકાર હોય તો ભલે ગામડાના નાના નેહમાં કે નાના ઘરમાં એક મજૂરી કરતા આગળ જે સાહિત્ય છે એ ભલે, અને દુનિયાનો ટોપ કલાકાર જે સાહિત્ય કરતો હોય એ બધા આ પેરેલલમાં આવી જાય. અને બધાની એટલી અપેક્ષા હોય છે મિત્રો કે આપણું સાહિત્ય જીવતી રહે, સનાતન ધર્મ જીવતું રહે, હિન્દુ સંસ્કૃતિ જીવતી રહે, અને આ જીવતી રાખવાની તમારી સહિયારી મારીને તમારી જવાબદારી છે. હવે એમાં જ આપણે આવું કરશું કપા, ત્યારે એનું પ્રતિબિંબ તમે કહ્યું એમ આવનારી પેઢી આમાંથી શું શીખશે?
ડાયરો છે ને એક સનાતન ધર્મને આગળ વધારવાનું એક સ્ટેજ છે. સનાતન ધર્મની વાતો થાય, ભગવાનની, માતાજીની, આપણે આપણી વાતો કરવાની છે. કારણ કે મને લાગે છે આ વિવાદમાંથી એવું લાગે છે કે ધીમે ધીમે ડાયરો લુપ્ત થઈ જશે. કારણ કે હું ઘણા ટાઈમથી જોઈ છે, ઘણા વિદ્વાનો કહેવું એવું છે કે ડાયરાના પાયા ખોદાઈ ગયા છે, ધૂળવાળાની બાકી છે, તો આ ધૂળવાળા માટે બેસી જેવું લાગે છે. સમાજને અમારી અપેક્ષા છે, અમે સમાજને કંઈ આપીએ કે નહીં. સમાજમાં લઈ ઘણું લીધું અમે, સમાજને કંઈ ન આપીએ કે તો મને ખુદને દુઃખ છે. મારો ઝઘડો, મને કોઈ કલાકાર જીમ ભાઈ બોલે સ્ટેજમાંથી તો હું પછી સ્ટેજમાંથી સામે ન બોલું, હું બહાર જઈને ફોન કરીને કહું ભાઈ પતાવી દો, વાર્તા પૂરી થઈ જાય. કારણ કે આપણે ખુદ સ્ટેજમાંથી ભૂંડા લાગીએ છીએ, લોકો આપણા દાંત કાઢે છે, કલાકારને લોકો આનંદ લે છે એમને જોઈને, કેવા બાજી છે મારા દીકરા.
અથવા તો એને રૂબરૂ મળીને આપણે બેસીને. હા, આજે તો એક ટ્રેન્ડિંગ ચડી ગયું છે, કારણ કે જે વિડીયો મિત્રો, વિડીયો રૂપી વિડીયો આવતા હોય એક સામસામા, આપણે કોઈને સારા નસરા કહેવા માટે નથી બેઠા, હજુ હું કહું છું, કારણ કે એ સ્ટેજની ગરિમા જ કેવી રીતે જળવાવી જોઈએ, એ સાહિત્યની ગરિમા જ કેવી રીતે જળવાવી જોઈએ એની વાત કરી રહ્યા છે. અને સાહિત્ય છે ને મિત્રો, ધરતીનું ધાવણ છે, એમાંથી જે લોક સાહિત્ય આવતું હોય છે. લોક સાહિત્યને મેઘાણીજીએ કોઈ સવાલ પૂછ્યો એટલે એને એમ કીધું કે લોક સાહિત્ય એટલે શું? મુંબઈની બજારમાં એનું કોકે પૂછવામાં આવ્યું ત્યારે એમને એક જવાબ આપેલો કે લોક સાહિત્ય એટલે ગામડું બોલે ને શહેર સાંભળે, એનું પ્રતિબિંબ એમાં હોય, એને કંઈક ખૂટતી કડી એમાંથી મળતી હોય, એમાંથી કંઈક સંસ્કારો દેખાતા હોય, એમાંથી ધર્મ દેખાતો હોય, એમાંથી આપણો વારસો દેખાતો હોય, એમાંથી આપણા માટીની સૂર હોય, એમાં માટીની તાકાત હોય, વિસ્તારની જે તે વિસ્તારની ભાત હોય, પછી એ ભાતીગળ ભૂમિકાના ગીતો હોય, એની સંસ્કૃતિના એમાં દર્શન થતા હોય. અને આ લુપ્ત થતાના આરે છે અને આવી સંસ્કૃતિને ટકાવી સહિયારી ફરજ છે. એટલે વિવાદિત ન કહેતા મેં અકાબા છેલ્લો સવાલ આપને કે તમે આને કઈ રીતે જોવો છો અને લોકોને કયા સંદેશો આપો છો? આ મોરે મોરો આવી જવાની વાત છે ને એ મને ગમતી નથી. એટલે ચાહે કોઈ પણની વાત હોય, એ આજે આ બે ભાઈઓએ કીધી, કાલે કોઈ બીજાએ કહે છે, અને સામ સામા આવી જાઓ, તમે હોય એટલા નીકળી જાઓ, આ વાતો આપણી નથી.
ના ના,
અથવા તો એ વાતો કરનારા લોકો હવે તમે જે વાત કરો છો એને જોનારા લોકો નથી. લોકો બહુ હોશિયાર છે,
મોરો મોરો આવી જવાની જરૂર નથી, મોરા પડી જવાની જરૂર છે દુનિયામાં. મોરા પડી જાવ એટલે પછી મોરે મોરો ન આવે. કારણ કે ભાગ્યશાળી છે કલાકાર જેને સરસ્વતી માએ દયા કરી છે. વિચાર તો કરો, જગતગુરુ હોય, સંતો મંતો હોય, વડાપ્રધાન હોય, મુખ્યમંત્રી હોય, એ નીચે બેઠા હોય, એમને ઉપર બેહાડે છે.
સ્ટેજની સામે બેઠા હોય.
હા, નીચે. તો અમને કેવું મોટું સ્ટેજ આપ્યું છે, કેટલી ઊંચે માથે બેહાર્યા છે, તો અમારે એટલું બધું નીચે ન આવી જવું જોઈએ કે લોકો અમારી વાતો કરે.
હા,
એમાં હું પણ આવી જાઉં છું. મારી પણ ઘણી બધી ભૂલ હોય છે, તો હવે હું પણ ધ્યાન દોરીશ. પણ સમાજને વિનંતી કરું છું કે લાયક કલાકાર સ્ટેજમાંથી બહારજો. સમાજમાં ઝઘડા કરાવે, સમાજના ભાગલા પાડી દેવા કલાકારને સાંભળવાની કોઈ જરૂર નથી. ચાહે હકાભા ગઢવી હોય એને પણ ના પાડી દીજો.
તો મિત્રો, આ હતા હકાદાન અને એમને આપણી પાસેથી આપણે એમની પાસે જાણવાનો એટલે પ્રયત્ન કર્યો કે તેઓ પણ એક મંચના કલાકાર છે, એટલે કે જેઓ માટીમાંથી આવે છે. આમ તો એમને હું કહીશ નહીં કલાકાર તરીકે, કારણ કે એમને તો વારસામાં મળેલું છે અને બીજા લોકોએ કરે છે, એમનું હું કોઈ વિવાદાસ્પદ નથી. હજુય કહું છું, વાત એટલી છે કે સ્ટેજની ગરિમા એ સહિયારી છે. પછી ચાહે એ કોઈ નાટક ભજવતો હોય, ચાહે રાસ ગરબા ગવડાવતો હોય, ચાહે લોક ડાયરા કરતા હોય કે ચાહે સ્ટેજ ઉપરથી કોઈ પણ માણસ ભાષણ આપતો હોય, આ સ્ટેજની ગરિમા છે અને સ્ટેજની ગરિમા જાળવવી એ સહિયારી છે. અને આ સ્ટેજની ગરિમા જ્યારે આપણે ગુમાવશું ને ત્યારે આપણે એમ વિચારવું કે આપણે કંઈક ખોટ પાડી રહ્યા છીએ. આવનારા દિવસોમાં મિત્રો આપણે આ અંગે પણ ચર્ચા કરીશું. હાલ તો તમે બધા જોડાયા અને નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો ત્યારે તમામ દર્શકોનો ખૂબ ખૂબ આભાર. આભાર હકાભા ગઢવી અમારી સાથે જોડાવા બદલ.